અને શિક્ષણ મંત્રીએ તો દોષનો સમગ્ર ટોપલો વાલીઓ પર ઢોળી નાખ્યો છે. પ્રાઇવેટ સ્કૂલ વાન એ વાલીઓ કરે છે, પ્રફુલ પાનસેરિયાનું કહેવું છે. વાલીઓ પ્રાઇવેટ સ્કૂલ વાન કરે છે છતાં આરટીઓ કામગીરી કરે જ છે. સ્કૂલ વાન ચાલકો આરટીઓના નિયમોનું પાલન કરી રહ્યા છે કે નહીં તે જોવાનું કામ વાલીઓનું પણ આવ્યું છે, કારણ કે વાલીઓ જ સ્કૂલ વાન કરી રહ્યા છે અને પોતાના બાળકોને મોકલી રહ્યા છે. એટલે કે પ્રફુલ પાનસેરિયાએ જે વાત કરી, સમગ્ર દોષનો ટોપલો જે છે એ વાલીઓ પર ઢોળવામાં આવ્યો છે. તમામ નિયમો બનાવીને કામગીરી કરાય છે તેવું પ્રફુલ પાનસેરિયાનું કહેવું છે.
સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે ને કરશે. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે ને કરશે. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે ને કરશે. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે ને કરશે. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે ને કરશે.
કે આમાં ના સ્કૂલની જવાબદારી આવે છે, ના સરકારની જવાબદારી આવે છે, ના આરટીઓની જવાબદારી આવે છે. પ્રાઇવેટ વાહનો વાલીઓ કરે છે તેમ છતાં આરટીઓ તો કામગીરી કરે જ છે. આ એક નિવેદન એવું કહી શકાય કે સમગ્ર દોષનો ટોપલો વાલીઓ પર ઢોળવામાં આવે છે. આવી જ્યારે કોઈ દુર્ઘટના ઘટે તો શું વાલીઓ જવાબદાર રહેશે? વાલીઓની મજબૂરી છે, જો તમારે સ્કૂલે મોકલવું હોય તો સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચલાવવી જ પડતી હોય છે અને આરટીઓની જવાબદારી આવે છે કે ફિટનેસ સર્ટી છે કે નહીં. જ્યારે કોઈ સ્કૂલ વાન કે સ્કૂલ રિક્ષા રસ્તા પરથી પસાર થઈ રહી છે ત્યારે અચાનક તમે ચેકિંગ કરો કે તેની પાસે ફિટનેસ સર્ટી છે કે નહીં. ઘેટા બકરાની જેમ બાળકોને ભરવામાં આવે છે તેમ છતાં આરટીઓ ચાલકો તો કંઈ જ નથી કરતા. અને આ બાજુ શિક્ષણ મંત્રી એવું કહી રહ્યા છે પ્રફુલ પાનસેરિયા કે વાલીઓ તમારા પોતાના બાળકોને જે છે સ્કૂલ વાન, પ્રાઇવેટ સ્કૂલ વાનમાં મોકલી રહ્યા છે, પરંતુ એ સ્કૂલ વાન કે સ્કૂલ રિક્ષા જે હોય છે એ ક્યાંક સ્કૂલની જવાબદારી, સરકારની જવાબદારી પણ આવે છે, કારણ કે જાહેર રસ્તા પર ચાલી રહી છે. વાલીઓ માત્ર બાળકોને મોકલી રહ્યા છે, પરંતુ તેના નિયમોનું પાલન સ્કૂલ વાન ચાલકો કે સ્કૂલ રિક્ષા ચાલકો કરી રહ્યા છે કે નહીં તે જોવાની જવાબદારી આરટીઓની પણ એટલી આવે છે, ટ્રાફિક પોલીસની પણ એટલી જ આવે છે અને સાથે સાથે સરકારની અને સ્કૂલની પણ એટલી જ આવે છે, કારણ કે તેમણે પણ બાળકોની જવાબદારી લેવી જોઈએ. પરંતુ અહીંયા તો આખો દોષનો ટોપલો ઢોળવામાં આવી રહ્યો છે વાલીઓ પર.